અમરેલીના બગસરામાં લોહાણા સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. કલોલના ધારાસભ્યએ જલારામ બાપા વિશે જે વાણી વિલાસ કરેલ છે તેના અનુસંધાને આવેદનપત્ર અપાયું હતું. બગસરાના લોહાણા મહાજન તેમજ રઘુવીર સેના તેમજ જલિયાણ ગ્રુપના સભ્યોએ હાજરી આપેલ છે. લોહાણા સમાજ દ્વારા જલારામ બાપાની જે બોલાવતા વિજય ચોકથી નીકળી અને મામલતદાર ઓફિસ પહોંચી હતી. અહેવાલ કિરીટ જીવાણી.
કલોલના ધારાસભ્ય ફતેહસિંહ દ્વારા જે જલારામ બાપા ઉપર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે તેના અનુસંધાને બગસરા લોહાણા સમાજ એને વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આજરોજ બગસરા રઘુવંશી સમાજ દ્વારા મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવી અને જરૂરી પગલાં ભરે એવી માંગણી કરવામાં આવી છે. અને કલોલના ધારાસભ્યએ માફી માંગેલી છે, પણ અમારી એવી વિનંતી છે ને કે તમે જલારામ બાપાના ધામ વીરપુર ધામમાં આવી અને શીશ ઝુકાવી અને માફી માંગો. જય જલારામ,
જય જલારામ, જય જય જલારામ, જય જય શ્રી રામ. વીરબાઈ માત કી જય, જલારામ બાપાની જય.